શ્રી રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયા લાલ, આદ્ય શક્તિ અંબે માત. આજની પ્રથમ પુણ્યતિથિ સ્વર્ગસ્થ કલ્પનાબેન મિનેશભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે આપણે અહીં ભેગા થયા છીએ. ત્યારે આપના ચરણ કમળોમાં પરિવારના સૌ આત્મજનોને કોટી કોટી વંદન. કલ્પનાબેન એક એવું જીવન જીવી ગયા કે જોનારા જોયા કરે. એમણે કર્મ સદા એવા કર્યા કે સૌના હૃદયમાં ગુંજ્યા કરે. તેઓ દુઃખથી જરા પણ ડર્યા નહીં અને ધર્મ પણ કદી ભૂલ્યા નથી અને સુખ દુઃખમાં સદાય તેઓ હસતા રહ્યા. મન પણ નથી માનતું કે તમે આજે અમારી વચમાં નથી. કલ્પનાબેનની ખોટ આજે પણ અનુભવાય છે. અચાનક લીધી વિદાયે મન હજુ પણ માનવા તૈયાર નથી. તમે આજે અમારી વચમાં નથી, પણ પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, એ જ આપણે પ્રભુને પ્રાર્થના કરવાની છે. કારણ કે શરીરનો અને ભજન એ આપણા આત્માનો ખોરાક છે. એટલે સૌપ્રથમ તો આપણે પહેલા ગણેશ વંદના કરીએ, પછી આપણે ભજન તરફ જઈશું.